અતુલિત બલધામમ હેમશૈલામ દેહમ ધનુજમન તુષારમ જ્ઞાની નામાભિગમ્યમ સકલ ગુણ નિધાનમ વાનરાણામ દિશમ રઘુપતિ પ્રિય ભક્તમ વાત જાતમ નમામિ. શ્રી રામચંદ્ર ભગવાન, શ્રી હનુમાનજી મહારાજ.
ભગવાન કી જય, મહારાજ કી જય.
આજે ખૂબ મંગલ દિવસ, શ્રી સંધ્યા ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત ધંધુકા મુકામે આ બીજા સમૂહ લગ્ન, પ્રથમ સમૂહ લગ્ન. દાન કરવું એ તો સકલ પદાર્થ હે જગમાઈ, ભાગ્ય વિના નર પાવત નાહી. જેના ભાગ્યમાં હોય એને જ આ લાવો મળે છે બાપ. બીજું, હમણાં પચ્છમ ગામના સ્પષ્ટ વક્તા, હા, પ્રવીણસિંહ ગોહિલ, ખૂબ ખૂબ ધન્યવાદ છે. એમને એક સ્પષ્ટ વાત કરી છે. કદાચ આપણને બધાને ખોટું લાગ્યું હશે, ખોટું લાગ્યું હશે એમના શબ્દ ઉપર કે આટલા બધા સાધુઓ છે પણ કપાળમાં ચાંદલો નથી. આ આપણા માટે થોડું વિચારવા જેવું પણ છે. આપણે નહીં કરીએ તો આપણે બીજાને ઉપદેશ કેમ આપીશું? આપણે આ આપણા આમંત્રણને માન આપીને અત્રે પધાર્યા છો એ સર્વના ચરણમાં વંદન કરું. અને પાંચેય દીકરીઓ જે અત્યારે પ્રભુતાના અંદર જે પગલાં પાડી રહ્યા છે, લગ્ન કરી રહ્યા છે, એમને હું તો શું આશીર્વાદ આપું, પણ રામચરિત્ર માનસના આધારે તુલસીદાસજી જનકપુરની અંદર સીતારામના લગ્ન સંપન્ન થયા છે અને સુનયનાજી સીતા કે હે પાર્વતી, કરહિ શંકર પદ પૂજા નારી ધર.
હા, એડવોકેટ શ્રી મનીબાપુ મનુબાપુ હરિયાણી, જામનગર, એમના તરફથી પાંચ હજાર રૂપિયા દાન પેટે મળે છે. અને હા, અગિયાર હજાર રૂપિયા અગિયાર હજાર રૂપિયા રવિ સાહેબ બાલકૃષ્ણ માધવદાસ તથા ઉમાવતીબેન બાલકૃષ્ણદાસ તરફથી અહીંયા સંધ્યા ચેરિટેબલ ટ્રસ્ટને મળે છે. ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ સાધુવાદ. ત્યારે ત્યારબાદ પ્રફુલ્લભાઈ દુધરેજિયા બંધિયા, પ્રફુલ્લભાઈ દુધરેજિયા બંધિયા, તેમનું પણ એવોર્ડથી સન્માન કરવામાં આવશે.
હા, લાઈને મૂકી દીધો તો હાલે કા? હે, એમ.
હા, આમાં તો ઓડિયો.